નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. બ્રાહ્મણોએ આર્થિક, સામાજીક અને રાજકીય રીતે આગળ આવવા સંગઠિત થવાની જરૂર, કહ્યું જગદીશભાઈ દવે. પ્રજાસત્તાક પર્વને લઈને રાજ્યના વિવિધ જિલ્લાઓમાં તડામાર તૈયારીઓ. એમજે લાઇબ્રેરીના બોર્ડમાં એકવીસ લાખના વધારા સાથે નવ પોઈન્ટ ચોસઠ કરોડનું બજેટ મંજૂર કરાયું. પરશુરામ ઇન્ટરનેશનલના ગુજરાત એકમની રાજ્ય કક્ષાની બેઠક અમદાવાદના ધુમા ખાતે યોજાઈ હતી, જેમાં રાષ્ટ્રીય અધ્યક્ષ નવીન શર્મા તેમજ રાષ્ટ્રીય સંયોજક જગદીશભાઈ દવે સૌને માર્ગદર્શન આપ્યું હતું અને પરશુરામ ઇન્ટરનેશનલની પ્રવૃત્તિઓ અંગે વિશેષ જાણકારી આપી હતી. તેમજ ગુજરાત પ્રદેશના જિલ્લાઓના પ્રમુખોની જાહેરાત પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં પરશુરામ ઇન્ટરનેશનલ અને બ્રહ્મ સમાજના ભાઈઓ તથા બહેનો હાજર રહ્યા હતા. અમદાવાદના ધુમા ખાતે પરશુરામ ઇન્ટરનેશનલના ગુજરાત એકમની રાજ્ય કક્ષાની બેઠક યોજાઈ હતી, જેમાં પ્રદેશ પ્રમુખ ગૌતમ રાવલ દ્વારા સૌ મહેમાનોનું સ્વાગત તેમજ સમગ્ર આયોજનનો કાર્યભાર સંભાળવામાં આવ્યો હતો. બેઠકનો પ્રારંભ બ્રાહ્મણો દ્વારા પરંપરાગત શ્લોકગાન અને મહિલાઓ દ્વારા શાંતિ પાઠ દ્વારા કરવામાં આવ્યો હતો. ત્યારબાદ ઉપસ્થિત રહેલા મહેમાનોએ દીપ પ્રાગટ્ય કર્યું હતું તેમજ હાજર રહેલા સૌ મહેમાનોને ખેસ પહેરાવી તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. જેમાં સૌ પ્રથમ પરશુરામ ઇન્ટરનેશનલના રાષ્ટ્રીય સંયોજક જગદીશભાઈ દવે, જેઓને દાદાના હુલામણા નામથી પરશુરામ ઇન્ટરનેશનલના કાર્યકરો બોલાવે છે, તેમનું સ્વાગત રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ ભરતભાઈ રાવલે ખેસ પહેરાવી ચરણવંદન કરી કર્યું હતું. ત્યારબાદ રાષ્ટ્રીય અધ્યક્ષ નવીન શર્માનું સ્વાગત કરવામાં આવ્યું હતું તથા રાષ્ટ્રીય સહસંયોજક પરમ પૂજ્ય જ્યોતિર્નાથજી નું સન્માન પણ કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ સુરેશ શર્મા, રાષ્ટ્રીય મહિલા અધ્યક્ષ રાગિણી ચતુર્વેદી, રાષ્ટ્રીય યુવા અધ્યક્ષ સંદીપ શર્મા, રાષ્ટ્રીય પ્રવક્તા સચિવ પ્રદીપ રાવલ, રાષ્ટ્રીય સચિવ વિપુલ ઉપાધ્યાય, મયુર રાવલ, જીગર પંડ્યા, પંકજ દવે તેમજ મહિલા અધ્યક્ષ પારુલ જાની, યુથ અધ્યક્ષ નેહલ રાવલ, પાર્થ રાવલ અને પ્રદેશ મહિલા ઉપાધ્યક્ષ કલ્પના જોશીનું પણ પરંપરાગત ખેસ પહેરાવી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત અન્ય ઉપસ્થિત મહાનુભાવોનું પણ સ્વાગત કરવામાં આવ્યું હતું.
દેવી છે.
કે એસપીઆઈ નો ઉદ્દેશ મારા મગજમાં ચાર મુદ્દા ઉપર છે: આર્થિક, સામાજિક, શૈક્ષણિક અને રાજકીય. પારુલબેને કહ્યું, સમાજમાં રાજકારણ નહીં, પણ રાજકારણમાં સમાજ જરૂરી છે. જ્યારે કોઈ પણ બ્રાહ્મણની મિટિંગ થાય એટલે એવી વાત કરે કે રાજકારણ સિવાયની વાત કરજો. મને એ સમજ પડતી નથી કે બ્રાહ્મણ અને રાજકારણ આને તમે અલગ કેવી રીતે કરી શકો? બ્રાહ્મણ અને રાજકારણને કોઈ દાડો તમે એને અલગ નહીં કરી શકો. હા, એ વાત જરૂરી છે. જે બ્રાહ્મણ જ્યાં બેઠો હોય ત્યાં માના કુખથી જન્મ લે બ્રાહ્મણ, એ દિવસે બ્રાહ્મણ જન્મે છે. અઢાર કે ઓગણીસ વર્ષ પછી એ ભાજપ વાળો કે કોંગ્રેસ વાળો બને છે. પહેલા તમે બ્રાહ્મણનું વિચારો, જે બ્રાહ્મણ જ્યાં બેઠો હોય ત્યાં એ આપણો બ્રાહ્મણ છે. એ ભાજપ વાળો હોય, કોંગ્રેસ વાળો હોય, સમાજવાદી પાર્ટી વાળો હોય કે બહુજન પાર્ટી વાળો હોય, એક સંસ્થા એવી હોવી જોઈએ કે જે સંસ્થા એક જ જગ્યાએ બે બ્રાહ્મણો લડતા હોય, તેમાંથી જે નબળો હોય એને કહી શકે કે તું બેસી જા, આ મજબૂત છે, એને ચૂંટાવા દે, પાર્ટી નહીં. અને એ સપનું મેં જોયું છે. મારું સપનું કેટલું સાકાર થશે મને ખબર નથી, પણ આવું સપનું એક મારા મગજમાં છે. અન્ય કોમો એના પર હાવી થવા માંડી, બ્રાહ્મણ સાઈડ ચેક થવા માંડ્યો, એટલે એ પક્ષની પડતી થવા માંડી. બ્રાહ્મણો ખીજાયા, ખભે શેતી નાખીને ગામડે ગામડે ફર્યા. આ ભાજપ મારો પક્ષ છે, આપણે એને ટેકો કરવો જોઈએ, હિન્દુત્વના બેઝ ઉપર માને છે. અને બ્રાહ્મણો ભાજપ તરફી વળ્યા. ભાજપ ધીમે ધીમે ડેવલપ થયો. કમબખ્તી આજે આપણી ત્યાં પણ કિંમત નથી રહી.
ગુજરાતના પ્રધાનમંડળમાં અડધી બેન બ્રાહ્મણ મિનિસ્ટર છે, અડધી, પચાસ ટકા. બહુ મને કડવી વાત કહેવા દો, આ હું છાશ લેવા જવી અને ધોની અંતરવાની વાત નથી કરતો. બહુ સ્પષ્ટ સમજજો. અહીંયા આપણે બધા બેઠા છીએ અને કોઈ માનનીય ધારાસભ્ય અહીંયા પધારે, ચાહે બ્રાહ્મણ હોય કે ના હોય, તો આપણા જગ્યા સ્ટેજ ઉપર થઈ જાય અને એને બેહાડી દેવામાં આવે. એટલે રાજકારણનું મહત્વ છે. રાજકારણ સમાજના માણસો, સમાજમાં બેઠેલા માણસો આ સમજે. એસપીઆઈ સંગઠન એ ફક્ત અને ફક્ત બ્રાહ્મણોનું સંગઠન છે. આર્થિક, સામાજિક, રાજકીય અને શૈક્ષણિક આ મુદ્દા ઉપર વિચાર કરતું સંગઠન એટલે એસપીઆઈ. એસપીઆઈને મજબૂત કરવાની આપણી ફરજ છે.
हमने बहुत समय से सोच रखा है, छह से सात महीने के अंदर गुजरात के अंदर ब्राह्मण समाज के लिए एक बैंक तैयार कर रहे हैं और बैंक की शुरुआत कर रहे हैं हम लोग, और वो आप सबके सहकार से शुरू होगी। बैंक का उद्देश्य हमारा ये है कि गरीब गांव में जहां पे बहुत कोना है, जहां पे कोई नहीं रहता है, ऐसी जगह पे छोटे छोटे मंदिर है जो ब्राह्मण हिंदू धर्म की धरोहर को संभाल के बैठे हुए हैं, उस मंदिर के वो ब्राह्मण देवता जो संभालते हैं उनके घर को खाने पीने की भी लाले हैं, उनके घर के अंदर अभ्यास तक की व्यवस्था पहुंचे, उनके घर में शादी ब्याह हो, ऐसे प्रसंगों में या मेडिकल की सुविधा हो, तभी हम पहुंच सके, इसके लिए बैंक की रचना करनी है।
આ પ્રસંગે રાજ્યના અમદાવાદ, વડોદરા, પાટણ, આણંદ, વલસાડ, મહેસાણા, સુરેન્દ્રનગર, બનાસકાંઠા, કચ્છ, સૌરાષ્ટ્ર જિલ્લાઓમાંથી મોટી સંખ્યામાં ભૂદેવો ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત રહી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ બેઠકમાં પરશુરામ ઇન્ટરનેશનલના રાષ્ટ્રીય સંયોજક જગદીશભાઈ દવેએ પોતાના વક્તવ્યમાં જણાવ્યું કે આ સંસ્થા કોઈ પણ રાજકીય પક્ષ માટેની સંસ્થા નથી, પરંતુ જે કોઈ રાજકીય પક્ષમાં બ્રહ્મ સમાજના બંધુઓ છે તેમને ચોક્કસ ટેકો કરશે. આ ઉપરાંત બ્રાહ્મણોને આર્થિક, સામાજિક તેમજ રાજકીય રીતે ઉપયોગી થવા માટેનો મુખ્ય હેતુ રાખવામાં આવ્યો છે. સંસ્થા દ્વારા બ્રહ્મ સમાજના સૌથી નબળા હોય તેવા બ્રાહ્મણોના પરિવારોને આર્થિક રીતે આગળ લાવવા તેમજ યુવાનો અને મહિલાઓને ખાસ કાર્યક્રમ દ્વારા આગળ લાવવાના પ્રયાસો કરવામાં આવશે. પરશુરામ ઇન્ટરનેશનલ દ્વારા બ્રહ્મ સમાજને ઉપયોગી તેવા કાર્યો કાર્યો પણ કરવામાં આવશે. આ પ્રસંગે રાષ્ટ્રીય સહસંયોજક પરમ પૂજ્ય જ્યોતિર્નાથજી એ પણ આશીર્વચન સાથે પરશુરામ ઇન્ટરનેશનલ સંસ્થા વધુ પ્રગતિ કરે તેવી શુભેચ્છાઓ પાઠવી અને બ્રહ્મ સમાજમાં એકતાની ભાવના જાગૃત થાય તેવો ભાવ પ્રગટ કર્યો હતો. ત્યારબાદ રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ સુરેશ શર્માએ પણ સૌને આવકાર્યા હતા અને પરશુરામ ઇન્ટરનેશનલ સંસ્થા અન્ય બાવીસ રાજ્યોમાં પ્રવૃત્તિ કરી રહી છે તેની રૂપરેખા આપી હતી.
ગુજરાતમાં પણ આવી જ સમાજ ઉપયોગી પ્રવૃત્તિ માટેનું આયોજન કરવામાં આવે તેવું આવાહન પણ કર્યું હતું. જ્યારે રાષ્ટ્રીય યુવા અધ્યક્ષ સંદીપ શર્માએ ગુજરાતના બ્રાહ્મણ સમાજના યુવાનોને એકતાની સાથે વિવિધ યુથ ઓર્ગેનાઇઝરના કાર્યક્રમોની છણાવટ કરી હતી. જ્યારે રાષ્ટ્રીય મહિલા અધ્યક્ષ રાગિણી ચતુર્વેદીએ સહર્ષ સાથે જણાવ્યું કે મને એ વાતનો આનંદ છે કે અહીંયા મહિલાઓની હાજરી સવિશેષ પ્રમાણમાં જોવા મળી રહી છે. સમાજના ઉત્થાન માટે આ કાર્યક્રમમાં મહિલાઓની હાજરી જ બતાવે છે કે શ્રી પરશુરામ ઇન્ટરનેશનલ સંસ્થા એ સમાજના દરેક માટેની સંસ્થા છે. મહિલાઓના ઉત્કર્ષ અંગે વિવિધ કાર્યક્રમની તેઓએ જાહેરાત કરી હતી, જેમાં કચ્છ જિલ્લામાંથી ગ્રામ્ય વિસ્તારમાં બ્રાહ્મણ સમાજની મહિલાઓ જે આર્થિક રીતે નબળી છે તેમના માટે વિશેષ કાર્યક્રમ આર્થિક રીતે સદ્ધરતા માટેનો ચાલુ કરવામાં આવશે, જેની જવાબદારી કચ્છ જિલ્લા તેમજ પ્રદેશ મહિલા ઉપાધ્યક્ષ કલ્પનાબેનને સોંપવામાં આવી. આ પ્રસંગે રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ ભરતભાઈ રાવલ જણાવ્યું કે ગુજરાતનું આ પહેલું અધિવેશન છે, બીજું અધિવેશન નજીકના ભવિષ્યમાં યોજાવા જઈ રહ્યું છે, ત્યારે ગુજરાતના જિલ્લે જિલ્લે આ સંસ્થા સ્થાપવામાં આવશે અને દરેક વાડાઓમાંથી એક કરીને સમાજને આર્થિક અને સામાજિક તેમજ રાજકીય રીતે આગળ લાવવાનો પ્રયાસ કરવામાં આવશે. આ પ્રસંગે પ્રદેશ મહિલા અધ્યક્ષ પારુલબેન જાનીએ મહિલાઓની સવિશેષ હાજરી માટે સહર્ષ વ્યક્ત કર્યો હતો અને મહિલા જાગૃતિ માટેના વિવિધ કાર્યક્રમો અંગે સૌને જાણકારી આપી હતી. સાથે સાથે સમગ્ર કાર્યક્રમનું સંચાલન પણ તેઓએ કર્યું હતું. આ પ્રસંગે રાષ્ટ્રીય અધ્યક્ષ નવીન શર્માએ જણાવ્યું કે પરશુરામ ઇન્ટરનેશનલ સંસ્થા બાવીસ રાજ્યોમાં કામ કરતી સંસ્થા છે. આ સંસ્થાના સંસ્થા મધ્યપ્રદેશમાં સરકાર તરફથી યુનિવર્સિટી અને ક્રેડિટ સોસાયટીની સ્થાપનાની મંજૂરી પણ આપવામાં આવી છે. આ ઉપરાંત બિહાર, ઉત્તરાખંડ, ઉત્તર પ્રદેશ જેવા રાજ્યોમાં પણ ગ્રામ્ય વિસ્તારમાં આર્થિક રીતે નબળા બ્રાહ્મણોને માટે ખાસ કાર્યક્રમ ચલાવવામાં આવે છે. ગુજરાતમાં પણ મને આશા છે કે આ સંસ્થા સારી એવી પ્રગતિ કરશે અને તે આ કાર્યક્રમોને આગળ ધપાવશે. આ પ્રસંગે સવિશેષ બ્રાહ્મણ સમાજના અગ્રણી એવા દિનેશભાઈ રાવલ, જગત શુક્લ, જેપી પાંડે સહિતના મહાનુભાવોએ માર્ગદર્શન આપ્યું હતું. સાથે સાથે નવનિયુક્ત એવા ડામરાજી રાજગોર, અમીરામ જોશી, સુરેશ પાંડે, સતીશભાઈ ભટ્ટ, અજય જોશી, પ્રદ્યુમન રાવલ, પ્રફુલ જાની, ઘનશ્યામ જાની, ઉર્મિલા ભટ્ટ, પરેશ વાવડિયા, જિજ્ઞાબેન વ્યાસ, વૈશાલી પંડ્યા, અલકાબેન ત્રિવેદી, ડોલી દવે, કશ્યપ શુક્લ, અંકિત રાવલ, ભરત શુક્લ, માલવ પંડિતને પણ આવકારવામાં આવ્યા હતા. કચ્છ જિલ્લાના મુકેશભાઈ બાપટ તેમજ અન્ય જિલ્લામાંથી ઉપસ્થિત જિલ્લા અધ્યક્ષોને પણ સન્માનિત કરી તેઓને તેઓના માર્ગદર્શનમાં જિલ્લા કક્ષાએ સંસ્થાની કારોબારીની સ્થાપના થાય તે માટેનું આવાહન પણ કરવામાં આવ્યું હતું. અંતમાં પ્રદેશ અધ્યક્ષ ગૌતમ રાવલે સૌને હાજર રહેવા બદલ ગુજરાતમાં પરશુરામ ઇન્ટરનેશનલ સંસ્થાના કાર્યને આગળ ધપાવવા તેમજ રાષ્ટ્રીય કક્ષાએથી તેમના પર જે વિશ્વાસ મૂકવામાં આવે છે તેને અકબંધ રાખવામાં આવશે તથા પ્રદેશના સૌ અધિકારીઓને એક થઈ સમાજ ઉપયોગી કાર્યમાં જોતરાઈ જવા અપીલ કરી હતી.
આવતીકાલે છવ્વીસમી જાન્યુઆરી, જેને લઈને સમગ્ર રાજ્યમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી માટેની તડામાર તૈયારીઓ વિવિધ જિલ્લાઓમાં કરવામાં આવી રહી છે. આજે આ વિવિધ જિલ્લાઓમાં પ્રજાસત્તાક પર્વના રિહર્સલો પણ યોજવામાં આવ્યા હતા. સડસઠમાં પ્રજાસત્તાક પર્વને લઈને રાજ્ય કક્ષાની ઉજવણી આ વખતે ગીર સોમનાથ ખાતે યોજાનાર છે. ગીર સોમનાથમાં આવેલી વિવિધ કચેરીઓને રોશનીથી શણગારવામાં આવી રહી છે. ગીર સોમનાથમાં છેલ્લા વીસ દિવસથી વહીવટી તંત્ર એ થીમ બેઝ રોજે રોજ કાર્યક્રમો યોજ્યા છે. જ્યારે ગાંધીનગર જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક દિવસની ઉજવણી દેગામ ખાતે થનાર છે, જ્યાં ગઈકાલે કલેક્ટર રવિશંકરના નેતૃત્વમાં સમગ્ર ઉજવણીના ભાગરૂપે ગ્રાન્ડ રિહર્સલ પણ યોજવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા પોલીસ વડા વિરેન્દ્રસિંહ યાદવ, જિલ્લા પુરવઠા અધિકારી નિશાબેન શર્મા સહિતના મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે પાટણ જિલ્લામાં જળ સંપત્તિ વિભાગના સંસદીય સચિવ ભરત ડાભી દ્વારા પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવનાર છે. સડસઠમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણીનું પાટણ જિલ્લામાં પણ રિહર્સલ યોજાયું હતું, જેમાં હોમગાર્ડ, જીઆરડી, મહિલા અને પુરુષ પોલીસ, સ્ટુડન્ટ કેડેટ્સ, એનસીસી અને જુનિયર માઉન્ટ પ્લેટૂનનો એ પણ ભાગ લીધો હતો. આ રિહર્સલ વખતે જિલ્લા કલેક્ટર રાજેશ માજુ સહિતના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત ભાવનગર, સુરત, મહેસાણા, રાજકોટ, અમરેલી, બરોડા, બનાસકાંઠા, સાબરકાંઠા જેવા વિવિધ જિલ્લાઓમાં પણ પ્રજાસત્તાક દિવસની ઉજવણીના ગ્રાન્ડ રિહર્સલો યોજવામાં આવ્યા હતા. શહેરની વર્ષો જૂની પ્રતિષ્ઠિત માણેકલાલ જેઠાલાલ લાઇબ્રેરીમાં નવોદિત કલાકારો અને સાહિત્યકારોને પ્રોત્સાહન આપવા માટે અટલ વિચાર મંચનો પ્રારંભ કરવામાં આવ્યો છે. એમજે લાઇબ્રેરી વ્યવસ્થા મંડળની શનિવારે મળેલી બેઠકમાં એકવીસ લાખના સુધારા સાથે નવ પોઈન્ટ ચોસઠ કરોડના બજેટને બહાલી આપવામાં આવી છે. ત્યારબાદ મેયર ગૌતમ શાહે આ અંગે જણાવ્યું હતું કે છ પોઈન્ટ પાસઠ કરોડના ખર્ચને નવીનીકરણ પામેલા એમજે લાઇબ્રેરીમાં થોડા સમયમાં જ અટલ વિચાર મંચ ઊભો કરવામાં આવશે, જ્યારે નવોદિત કલાકારો તથા સાહિત્યકારોને તેમના વિચાર અને કૃતિઓને રજૂ કરી, જેમાં શહેરના નવોદિત કલાકારો તથા સાહિત્યકારો પોતાના વિચારો અને કૃતિઓ રજૂ કરી શકશે. એટલું જ નહીં, સામાજિક અને રાજકીય પરિપ્રેક્ષમાં વિચારોની અભિવ્યક્તિ માટેનું મંચ ઉપયુક્ત જગ્યા પૂરી પાડશે તે માટેના દિવસો પણ નક્કી કરાયા છે. ઉપરાંત લાઇબ્રેરીની સ્થાપના દિને શહેરમાં ગ્રંથયાત્રા તથા વાંચન અભિયાન પણ આયોજન કરવામાં આવ્યું છે. આ અંગે મેયર ગૌતમ શાહ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પ્રવીણ પટેલે જણાવ્યું કે એમજે લાઇબ્રેરી પ્રજ્ઞાચક્ષુ બાળકો માટે ખાસ શ્રાવણ વિભાગ પણ શરૂ કરશે. તેના ઉપક્રમે રાષ્ટ્રગાન સ્પર્ધાનું આયોજન પણ કરવામાં આવશે. તેમજ સ્માર્ટ સિટી અમદાવાદ વિષય ઉપર વક્તૃત્વ સ્પર્ધા અને સ્વતંત્ર પર્વ નિમિત્તે ઐતિહાસિક નારી પાત્રોની વિશેષ વેશભૂષાનું આયોજન કરવામાં આવ્યું છે. આગામી ત્રીસમી જાન્યુઆરીના રોજ ગાંધી નિર્વાણ દિન નિમિત્તે એમજે લાઇબ્રેરીની વેબસાઇટ ખુલ્લી મૂકવામાં આવશે. ઉપરાંત જુદી જુદી શાળાઓમાં ધોરણ છ થી આઠમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓ માટે સરદાર પુત્રી મણિબેન પટેલના જીવન કવન ઉપર આધારિત વક્તૃત્વ સ્પર્ધાનું પણ આયોજન કરાયું છે. અગિયારમી ફેબ્રુઆરીના રોજ પંડિત દીનદયાળ ઉપાધ્યાયની ઉપસ્થિતિ પ્રસંગે એકાત્મતા માનવ દર્શન વિષય ઉપર વ્યાખ્યાનમાળાનું પણ આયોજન કરાયું છે. એમજે લાઇબ્રેરીના ઓડિટોરિયમમાં પાંચ લાખના ખર્ચે એલઈડી ટીવી, ડીવીડી પ્લેયરની સુવિધા તથા ઓડિયો વિઝ્યુઅલ પ્રેઝન્ટેશનની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. આમ આ બજેટને મંજૂરી આપવામાં આવી છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.